તો કેમ છો બધા મિત્રો? I hope કે બધા મજામાં હશો. આજે આપણે વિડીયો લઈને આવ્યા છે એક વાયરલેસ માઇકનો. જેમ અત્યારે આ ઓડિયો તમે સાંભળી રહ્યા છો, હું બોલું એ તમે સાંભળો છો, એ ડાયરેક્ટ મોબાઈલથી રેકોર્ડિંગ થાય છે. પણ હવે આપણે મોબાઈલથી રેકોર્ડિંગ નહીં પણ વાયરલેસ માઇકથી રેકોર્ડિંગ કરવાનું છે. તો એ માઇક તમને બતાવું, સસ્તું ને સારું. નવા યુટ્યુબર હોય કે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા હોય એના માટે બહુ સારામાં સારું આ વાયરલેસ માઇક છે. સસ્તું સસ્તું પણ ઘણું છે. તો આપણે એ માઇકનો આજે અનબોક્સિંગ કરીએ અને એમાં કેવી કેવી સિસ્ટમ આવે છે એ પણ તમને બતાવીએ. તો ખાસ વિડીયો જોવા જેવો છે. જેને યુટ્યુબમાં કામ કરવું છે અને રીલ્સ બનાવી છે એને આ માઇક ખાસ જરૂર કામમાં આવશે. મિત્રો, આ છે આપણું કેડીએમ વાયરલેસ માઇક અને આની શું શું ખાસિયત છે એ તમને આજે આ વિડીયોમાં બતાવવાનો છું. આપણે આનું અનબોક્સિંગ કરીએ. આનું પ્રોપર નામ છે કેડીએમ A2 એ ટ્યુબર. 6 કલાકની બેટરી બેકઅપ આવે છે. અને બીજી વાત આપણે જોઈએ આની શું ખાસિયત છે, તો આ રીતના આમાં મેન્યુઅલ આવે છે. આ લાઈવ શો, પછી ઇન્ટરવ્યૂમાં તમે પણ આને વાપરી શકો છો. વ્લોગ બનાવવામાં કે શોર્ટ વિડીયો બનાવવામાં કે પછી કોઈ રીલ બનાવવામાં પણ તમે આને વાપરી શકો છો. બીજું, આને પ્લગ કરીને તમે ગમે ત્યાં પ્લે કરી શકો, પબજીમાં કે આ તમે ગેમિંગ કરતા હોય એમાં તમે વાપરી શકો. અને બીજું કે વાયરલેસ માઇકમાં 20 મીટરની રેન્જ આવે છે. મોબાઈલ સાથે કનેક્ટ કરીને તમે આને 20 મીટર સુધીની આ રેન્જ છે, 20 મીટર સુધી તમે આને સેટું રાખીને તમે રેકોર્ડિંગ કરી શકો છો. પ્રેસીસ રેડિયો, આ 4-5 જાતના આમાં ઓપ્શન જોવા મળે છે. તો આપણે આને અનબોક્સ કરીએ. આ રીતનું પેકેજિંગ આવે છે. આની પ્રાઇસ પણ તમને હું છેલ્લે વિડીયોમાં કહું કે આ કેટલામાં મેં લીધું. આપણે આને અનબોક્સ કરીએ. આ આપણું માઇક, જેમાં આપણે આપણી કોલર ઉપર રાખી અને આને વોઇસ રેકોર્ડ કરીએ. અને આ આપણું રિસીવર, જે આપણે આને આ પિન સી પિન છે, આમાં આ પિન મોબાઈલમાં કનેક્ટ કરી દેવાની, એટલે આપણું રિસીવર કમ્પ્લીટ. આને કનેક્ટ કર્યા બાદ હું તમને બધું સેટિંગ બતાવું. એ રીતનું તમારે આને કનેક્ટ કરીને મોબાઈલમાં લગાડી દેવાનું. અને પછી આ માઇક્રોફોન, આ જે બટનને તમે આ બટન લોંગ પ્રેસ કરવાનું, એટલે કે 2 સેકન્ડ વાર દબી રાખવાનું, એટલે આ માઇક ચાલુ થઈ જાય. બીજું કે આમાં સી પિન છે, આ સી પિન છે. જો તમારે સી પિન ન હોય અને સાદી પિન હોય તો એમાં તમારે આ રીતનું કેપેસિટર લેવું પડે છે. આ રીતનું આ સાદી પિન છે, આમાં આ સી પિન કનેક્ટ કરી દેવાની, પછી આ સાદી પિન વડે તમારા મોબાઈલમાં કનેક્ટ કરી દેવાનું, એટલે એમાં પણ આ વર્ક કરે છે. અને આ બોક્સની અંદર આમાં તમને USB type C cable મળી જાય છે. આ કેબલ વડે તમે આ માઇકને ચાર્જ કરી શકો છો. આ ચાર્જિંગનું ઓપ્શન છે. તો માઇકનું અનબોક્સિંગ કરી દીધું. હવે તમને આની રેન્જ બતાવી અને આની પ્રાઇસ બતાવી.
તો મિત્રો, આપણે માઇકને કનેક્ટ કરી દીધું છે મોબાઈલ સાથે અને હવે આપણે જોઈએ કે આની રેન્જ કેટલી છે અને કેટલી રેન્જમાં કેવો ઓડિયોની ક્વોલિટી છે. તો અત્યારે આપણે માઇક કેમેરા મોબાઈલ સાથે કનેક્ટ કરી દીધું છે. આપ તમે જોઈ શકો છો કે અત્યારે ઓડિયોની ક્વોલિટી કેવી આવે છે. કમેન્ટ કરીને જણાવજો કે ઓડિયોની કેવી ક્વોલિટી છે. અત્યારે આપણે રેન્જ માપી થોડા દૂર જઈએ કે કેવી ઓડિયોની ક્વોલિટી આવે છે. તમે જોઈ શકો છો, આટલો દૂર હું ગયો છું. આ તમે જુઓ, 20થી 25 ફૂટનો ગાળો છે અત્યારે આ વચલા ગેપનો. તો અત્યારે ઓડિયોની કેવી ક્વોલિટી આવી રહી છે તમે કમેન્ટમાં જણાવજો. આ માઇક સારું કે નહીં સારું. અને આ માઇક વડે તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ કે યુટ્યુબમાં વિડીયો, ગમે તે પ્રકારના વિડીયો તમે બનાવી શકો કોલર સાથે કનેક્ટ કરીને. તો હવે આપણે વાત કરીએ આની પ્રાઇઝની. તો મિત્રો, પ્રાઇઝમાં વાત કરીએ તો આની મેં આના દીધા હતા 550, એટલે 550 રૂપિયા જેવું આનું પ્રાઇઝ છે. ઓનલાઈન નહીં, પણ મેં ડાયરેક્ટ દુકાનેથી જ લીધા હતા આ વાયરલેસ માઇક. એટલે મને તો આની ક્વોલિટી બહુ સારી લાગી. જો તમારે લેવા હોય તો ઓનલાઈનમાં તો મેં ચેક કર્યું હતું, નહોતા મળ્યા, એટલે મેં દુકાનેથી ડાયરેક્ટ લીધા હતા. તો મને આ માઇક બહુ ગમ્યું છે. તમારે પણ લેવું હોય તો કેડીએમ એ2 ખરીદી શકો છો. જો તમે નવા બ્લોગર હોય કે નવા યુટ્યુબમાં વિડીયો બનાવવો હોય, રીલ બનાવવી હોય તો તમારા માટે બેસ્ટ છે. બહુ મોટો ખર્ચો ન કરવો હોય, બહુ મોંઘા માઇક ન લેવા હોય તો આ પરચેસ કરી લેજો. બહુ સારું માઇક છે. તો કિંમત તમને જણાવી દીધી અને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક કરી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો. યુટ્યુબને લગતી તમામ માહિતી મારી ચેનલમાં મળી જશે. જો તમારે યુટ્યુબમાં આગળ કામ કરવું હોય અને યુટ્યુબની કોઈ પણ માહિતી જોઈતી હોય તો મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.